કેમ છો છગનબા, મજામાં ને?
હો બટા, મોજ હે.
તમારે તો જીરું ને ઘઉં ને એડા સારું થયું લાગતું.
હો બટા, હાલી તો સારું થયું હે.
તો હાલી ફેરનો તો ભાવે સારો હે નહીં?
હોય, ભાવ સારો હે ઓણ તો.
એવું?
હોય.
શું મજામાં ને?
હો, મોજ હે.
એવું? છોકરા બોકરા મજામાં?
હો, છોકરા મોજ હે, બારે રમેરા હે.
હાલ દને તમારે મોલ સારો થયો નહીં થોડોક?
હોય, અમારે ભગવાનની કૃપા હે એટલે સારો થયો ઓણ તો માલ.
અમારે એમ તો સારો જ થયો હે. પાણી ને એવું થોડુંક ઓછું આવે નહીં?
હોય, પાણીનું કંઈક તકલીફ પડે થોડી.
હા હા.
બે બે ત્રણ ત્રણ દાડે એક ફેરે આવે, શું કરવાનું પાણી?
બીજું તો કાંઈ નહીં નહીં? બીજું તો શાંતિ ને બધી?
હવ, શાંતિ હે.
ચાઈ ગયો માં ચઈ દેખાતા નહીં?
માં ગયા હે
ચા પિયર?
પિયર. હોવે, જતા રહ્યા વળી, બર્થડે હતો કઈ કન, તેમાં જતા રહ્યા હે.
ચમ? એમ, સારું. બર્થડે હતો ને, બીજું કઈ તો નતું કઈ ને?
ના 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 ના, કઈ નહીં.
બોલ્યા નતા ને?
એમાં શું બુડા બટા, આટલી ઉંમરે અમારે વઢવાનું ઝઘડવાનું આવતું જ નહીં અમારે.
એ તો સાચી જ વાત છે તમારી.
હા, તો પરણ્યાને 1-2 વર્ષ થાય ત્યારે એમનો ઝઘડાનું હોય. આટલી ઉંમરમાં ચાહીને બટા ઝઘડવાનું થાય.
એ તો સાચી જ વાત છે તમારી. સગનબા, ચાની તો વ્યવસ્થા કરાવો.
ચાનો છોકરો મને પાણી નહીં આપતો બટા, તો તને ચા ચા મેકીને આપશે તને ચા.
હા
તો બોલાવું ચા મેકે તો. એ આરવ, જલ્દી આવજી બટા. હે ગૌતમ ભાઈ, મારો છોકરો ભેહાનું વાસીંદું નહીં કરતો, નહીં ભેહાને પાણી પીવડાવતો, નહીં ખેતરે કામ કરતો, નહીં મને પાણી પીવડાવતો.
હા.
બટા હું શું કરું?
આખો દાડો તો રખડે જ છે.
હા, ગીત ગાતો હોય.
એવું હે?
ઓવે,
ચમ એને કલાકાર બનવું હે?
હવે એની ઈચ્છા બટા, હું શું કરું એમાં?
એ તો સાચી વાત છે તમારી.
મારી આટલી ઉંમરે મારે એને હવે બોલે એની ચૂડો છે.
ના જ બોલાય ને હવે તો તમારાથી.
હા, હવે એ અમને બોલી કરે, તું હાથે પીલો તમે પાણી. હવે ઉંમર લાયક થઈ ગયું એટલે શું કરે?
એ તો એવું જ કે હામેથી હામે.
બાપા મને ચમ બોલાયો?
તું આખા દાડાનો ક્યાં હતો?
વાડીએ હતો.
તો આખો દાડો હું ભાટક ભાટક કરે હે.
ઈને ખાલી બેઠો તો વાડીએ.
તો જા હવે ભેંસાનું વાસણનું કરી જા.
હું નહીં જવાનો.
તો જા વાડીએ જઈને મકાઈ વાઢી આય.
આ જવરો.
આમ તો ઘઉં હારા હે પણ ઊંઘી જાય છે. બાપાને કેવી પડશે પાણી બાણી પીવરાય. પણ બાપા ખેતરે જ નથી આવતા, શું કરે? મારે જ બધું કામ કરવું પડશે ખેતરમાં. બાપાને કહું કે મશીન લઈ દે એટલે પાવડો લઈને આવું કાલે, બધાય ઘઉંમાં પાણી પીવરાય.
ભાઈ, આ શેતર તમારું છે?
હવે ભાઈ મારું જ છે, જમ શું કામ હતું?
અમે ભાભરથી આયા સાલ લેવાની ગાયો માટે.
અમારે તો સારી નથી સારી થઈ, પણ મારા મિત્રને હારામાં હારી થઈ છે.
હાલો દેખાડો ને.
હલો,
આવી જાર કોણ વાઢે? આ તો જાર તો બીજા વાઢે, આના વાઢે. આ તો સિંગર બનવાનું, આમ સિંગર આમ લોગી રાખે જો. હિયે એવી લીલી રે વાડી ને લીલા રે ઓ બલા, એવા કાંઈ બોલે છે મધરા મીઠા બોલ રે, માનવિયા તમે એકવાર મલકમો મારા આવજો. હે નદી કિનારે નેહડો આવે, નદી કિનારે અરે પદમણી પાતળી રે મન મળવા કે મની આય, અરે પદમણી પાતળી રે મન મળવા કે મની આવાય. રે વાડી ને લીલા રે ઓબલા, એવા ક્યાંય બોલે છે મધરા મીઠા બોલ રે, માનવિયા તમે એકવાર મલકમો મારા આવજે. વાડીને લીલા રે ઓબલા, એવા ક્યાંય બોલે છે મધરા મીઠા બોલ રે, માનવિયા.
હે ગૌતમભાઈ, આ કોણ ગારું છે આવું ગીત?
હા, એટલે જબર ગીત ગાયર હો ચિયો.
હેલો, આપણે મુલાકાત લઈએ ચાર પાંચ.
ફરમાઈશ હાલશું રે અમે. હેડો તાણે.
હેલો,
હેવી લીલી રે વાડી ને લીલા રે ઓબલા, ક્યાંય બોલે છે મધરા મીઠા બોલ.
હા ભાઈ, મજામાં?
હા ભાઈ, મજામાં હો.
તમારું ગીત ભાઈ, તમે સરસ ગીત ગાઓ.
અમારી પણ એક ફરમાઈશ છે.
તો બોલો કઈ છે, હું પૂરી કરીશ.
તમે પૂરી કરશો?
હા, હું કરીશ ને.
મારી એક ફરમાઈશ છે, મારા ગૌતમભાઈ માટે એક ગીત ગોઈ.
કયું?
ફૂદું ફરકે છે.
હા, કહી જાઉં. હે કફુદુ રે ફૂદુ સેનું રે, ફૂદુ ફરકે છે, ફુદા જાજે ગવતન ના ઘેર રે, ફૂદુ ફરકે છે. એક ફૂદુ રે ફૂદુ સેનું રે, ફૂદુ ફરકે છે, ફુદા જાજે ગવતન ના ઘેર રે, ફૂદુ ફરકે છે.
વાહ ભાઈ, તમારો શું અવાજ છે મધુર મોરલા જેવો. હજી પણ અમને તમે 4-5 ગીત સંભળાઈ દો.
સાંભળે દો. જતી વખતે મને ફરી ફરી જોતી, મારા વગર ના રેતી, દોઢી નજરે મારા હોમે નજર રાખતી, ઓઢણી માથે ઓઢી રોતી, યાદ આવે છે મને તુને તારી વાતો, યાદ આવે છે મને તુને તારી વાતો, આવી શકે તો પાછી આવને, પાછી આવને. ઓ જતી વખતે મને ફરી ફરી જોતી, મારા વગર ના રેતી, દોઢી નજરે જીગાના હોમે નજર રાખતી, ઓઢણી માથે ઓઢી રોતી, યાદ આવે છે એની નથી રે ભૂલાતી, યાદ આવે છે એની નથી રે ભૂલાતી, આવી શકે તો પાછી આવને, પાછી આવને.
ભાઈ ભાઈ, તમે અમને હજી એક ગીત સંભળાવો.
સાંભળાઈ દો. બંગડી પહેરવા વાળી જતી રહી, બંગડી મંગાવા વાળી જતી રહી, ઓ ભાઈબંધ બંગડીયું કોના માટે હોરી દઉં, બંગડી પહેરવા વાળી જતી રહી, બંગડી મંગાવા વાળી જતી રહી, એ ભાઈબંધ બંગડીયું કોના માટે હોરી જવું.
ભાઈ, તમે હજી એક ત્રીજું ગીત અમને સંભળાવી દો.
આ સંભળાઈ દો. મામા મારી પદ્માને કેજો મારા જાજા કરીને સુહાગ રે, અધૂરી રહી મારી પ્રીતડી રે માણારા. મામા મારી પદ્માને કેજો મારા છેલ્લા રામ રામ, અધૂરી રહી મારી પ્રીતડી રે માણારાજ. મામા મારી પદ્માની કેજો મારા છેલ્લા રામ રામ, અધૂરી રહી મારી પ્રીતડી રે માણારા. આ પહેલી નોની ઢીંગલી એ તને બહુ ગમતી, આજે બધું ભૂલી ગઈ મને ચોએ ખબર નથી પડતી, જોએ એને મહિના દયા બાર,
મેં તને મકઈ વાઢવા નતો મૂક્યો?
પણ આ આયા કે મને ગીત સંભળાવો.
તમે હું મારા છોકરાના રવાડે સડી ગયા હો?
તમારા છોકરાનો અવાજ મસ્ત આવતો હતો એટલે અમે પણ અહીંયા સાંભળવા આવતા રહ્યા.
ઈએ ગાડો હે ને તમે ગાડા બનો હેના વાહે.
એ ચા બચારો ગાડો હશે, કેવું મસ્ત ગીત ગાય, કલાકાર બનવા લાયક છે આ તો.
હાલો હાલો, મારા ખેતરમાં બહાર નીકળો.
અમે તો અહીંથી ખાલી મારા ભાઈબંધને અમને આયા હતા ને એમને સાર બતાવવા જતા હતા. આ તો તમારા છોકરાનો અવાજ સાંભળી ગયા એટલે અહીંયા આયા.
તો સાર બતાડવા જો ને, મારો છોકરો તો નરવો નો હે.
નરવીનો હતો એ તો અમે અવાજ સાંભળી લીધો એટલે આયા. મસ્ત અવાજ હતો, આને તો કલાકાર બનવા લાયક છે બચારો.
આને હું હાલો હાલો, મારા ખેતરમાં બહાર નીકળો હવે.
આ તો અમે તમારા છોકરાનો અવાજ સાંભળ્યો એ માટે આયા, નકર અમે તો જાતા હતા સાર લેવા.
આ તો જાઓ.
હેડો હેડો, આપણે તો અહીંથી.
અરે શું કરે? હારું ગીત ગાવાનું તો મને બહુ શોખ છે, પણ 80 વર્ષની ઉંમર થઈ ગઈ. લાઈને એક ગીત ગાઈ નાખું. તને પામવાના જાનું હતા ઘણા ઓરતા, વાર તને લાગી નહીં અમને રે રડાવતા. એમને જતો ને કયો આઈને કહે છે 80 વર્ષનો ડોહો શું ગાયરો.